સદગુરુ ભગવાન કી જય. Guru kripa hi kevalam. સદગુરુની કૃપા થકી જ મનુષ્ય જન્મનો મર્મ સમજાય છે. સદગુરુની કૃપા થકી જ મનુષ્ય જન્મનો મહિમા સમજાય છે. આ મનુષ્ય જન્મમાં, આ જગતમાં, આ સંસારમાં જીવન કેવી રીતે જીવવું એ સદગુરુ થકી જ સમજાય છે. પ્રગટ સદગુરુનું સાનિધ્ય, પ્રગટ સદગુરુનો સત્સંગ થકી જ આપણા પર આધિ, વ્યાધિ અને ઉપાધિ જે મંડરાતી હોય એ હટી જાય છે. સદગુરુના બ્રહ્મ ઉપદેશથી આપણામાં દિવ્યતા પ્રગટ થાય છે. ઊંચ અને સારા વિચારો આવે છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ અંતકરણ શુદ્ધ થાય છે અને આત્માની ઓળખાણ થાય છે. આત્માની ઓળખાણ થયા પછી નિંદા, ટીકા, રાગદ્વેષ, મારું તારું કોનાથી કરે? એના હૃદયમાં આત્મભાવ પ્રગટ હોય છે. કોઈ આગળ વધી ગયું, કોઈ પાછળ રહી ગયું, કોઈ પામી ગયું કે કોઈ રહી ગયું, કોઈ અમીર બની ગયું કે કોઈ ગરીબ થઈ ગયું. આત્માની ઓળખાણ થયા પછી એના મનમાં લેશ માત્ર પણ આવું ના હોય, હરખ શોક ના હોય. ખબર છે કે બધાય પોત પોતાના કર્મને આધીન છે. જેવું જેનું કર્મ તેવું ફળ પામે છે. સદગુરુ ભગવાન કી જય.